વલસાડના નંદાવલા હાઈવે પર આવેલી ખાડીના પુલ પર ડિવાઇડર સાથે ધડાકાભેર કાર અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો. અકસ્માતની ઘટનામાં સુરતના ચાર લોકોને ઈજાઓ થતા એકસો આઠની મદદથી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઘટના સ્થળ પરથી મળતી માહિતી અનુસાર સુરતના ચાર યુવકો વાપી ખાતે અંગત કામ અર્થે ગયા હતા. કામ પતાવી પરત સુરત જઈ રહ્યા હતા. તે દરમિયાન વલસાડના હાઈવે પરથી Brezza car number G J zero પાંચ જે એસ ત્યાસી તોતેરમાં કારમાં સવાર થઈ પસાર થઈ રહ્યા હતા, ત્યારે વલસાડના નંદાવલા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલી ખાડીના ડિવાઈડર સાથે ધડાકાભેર કાર અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટના બનતા જ આસપાસના લોકો તેમજ રાહદારીઓ મદદ માટે દોડી આવ્યા હતા અને કારમાં ફસી ગયેલા ઇજાગ્રસ્તોને બહાર કાઢ્યા હતા. આ અકસ્માતની ઘટનામાં કારમાં સવાર ચાર જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. સ્થાનિકોએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ અને રૂરલ પોલીસને જાણ કરી હતી. ઘટના અંગેની જાણ થતાં એકસો આઠ અને પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા કલ્પેશ અરવિંદભાઈ મોદી, જેમની ઉંમર પિસ્તાલીસ વર્ષ, ચેતનભાઈ, જેમની ઉંમર પચાસ વર્ષ, હિતેશ વસનલાલ પસ્તાગિયા, જેમની ઉંમર સુડતાલીસ વર્ષ, આ તમામ પર્વત પાટિયા સુરતના રહેવાસી અને અલ્પેશ ધનસુખ સુખડિયા, જેમની ઉંમર સુડતાલીસ વર્ષ, તેઓ અડાજણ સુરતના રહેવાસી. આ ચારેય ઈજાગ્રસ્તનો એકસો આઠ એમ્બ્યુલન્સ મદદથી વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત બાદ હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જો કે વલસાડ રૂરલ પોલીસની ટીમે અકસ્માતગ્રસ્ત કારને ક્રેનની મદદથી સાઈડે કરાવી હાઈવે ખુલ્લો કરી વાહન વ્યવહાર ફરી ચાલુ કરાવ્યો હતો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.